સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ દોડતા ટ્રક ચાલકે એક 4 વર્ષીય બાળકને અડફેટે લીધો હતો. બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે બાળકનો એક હાથ શરીરથી છૂટો પડી ગયો હતો. ત્યારબાદ બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. દીકરાની હાલત જોઈ પરિવાર ભાંગી પડ્યો છે. જોકે અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક દીકરો ગૌરવ અને 6 દીકરી છે. પ્રકાશ સંચા મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકનો એક દીકરો ગૌરવ રોજ નજીકમાં આવેલા બાલાજીના મંદિરે દર્શન કરવા જાય છે. આજે સવારે ગૌરવ ડિંડોલી વિસ્તારમાં શ્રીહરિ સોસાયટી પાસે આવેલા બાલાજીના મંદિરે દર્શને ગયો હતો. દર્શન કરી ગૌરવ પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રક ચાલકે ગૌરવને અડફેટે લીધો હતો. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો અને પરિવાર દોડી ગયો હતો. ગૌરવને ગંભીર હાલતમાં 108માં સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તાત્કાલિક ગૌરવને દાખલ કરી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ગૌરવને માથા, હાથ અને પગ પર ગંભીર ઈજા થઈ હતી. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકનો હાથ છૂટો પડી ગયો છે. હાથ પરિવાર સાથે જ લઈને સિવિલ હોસ્પિટલ આવ્યો હતો. બાળકના માથામાં ગંભીર ઈજા થઈ હોવાથી 3 ટાંકા લેવા પડ્યા હતા, જ્યારે જમણા પગે અને બંને હાથે ઈજાઓ થઈ છે. આ સાથે જ ડાબા પગમાં ફ્રેક્ચર થયું છે. હાલ તો બાળકને સર્જરી વિભાગમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.
गौतम भाई सर, गौरव मंदिर में पैर पड़ने गया था। वहाँ से एक आयसर आया और बच्चा रास्ता क्रॉस कर रहा था, तो किस्मत उसकी अच्छी रही कि बच्चा नीचे नहीं एकदम गया, तो लोड के ट्रक के कारण उसका हाथ एक कट गया। ये हुआ है श्री हरि डिंडोली एरिया में।
Bureau report, S24 news, Surat.